Digital Yug, a daily local news channel of Bharuch.
પાલેજ ખાતે ઉર્સ પ્રસંગે સંવેદના પર્વમાં ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી રચ્યું સંવેદનાનો સેતુ પુસ્તકનું મહાનુભાવોની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પાલેજમાં ચૈત્રી પૂનમના મેળામાં મુખ્ય અતિથિઓ તરીકે શ્રી હર્ષ બ્રહ્મભટ્ટ, કવિ તથા પૂર્વ અધિક સચિવ, મુખ્યમંત્રી અને ગુજરાત સરકાર, શ્રીમતી દેવાંશી જોશી, સ્થાપક અને સંપાદક, જમાવટ મીડિયા, શ્રી સુભાષ ભટ્ટ, લેખક વિચારક, શ્રી ચંદ્રમૌલી શાહ, અરુણોદય પ્રકાશન ઉપસ્થિત રહ્યા હતા. ઘેર ઘેર ગાય પાળો, ઘેર ઘેર વૃક્ષ વાવો, માનવ સેવા, કોમી એકતા, ભાઈચારો, વ્યસન મુક્તિ, શિક્ષણ, ઘેર ઘેર સંસ્કાર મેળવો તેમજ આધ્યાત્મિક પ્રગતિ જેવા ઉપદેશથી આપતી પરંપરાગત ઐતિહાસિક મોતામિયા માંગરોલની ગાદી સાથે સંકળાયેલા પાલેજ ખાતે આવેલ વિશ્વ વિખ્યાત સંત રાજવલ્લભ his Holiness Khwaja મોતામિયા ચિશ્તી ત્રીજા રહમતુલ્લાહ અલૈહ સાહેબનો વાર્ષિક ઉર્સ મેળો દર વર્ષે ચૈત્ર સુદ પૂનમે 2 દિવસ માટે ઉજવાય છે. દેશ વિદેશથી અહીં લાખોની સંખ્યામાં વિવિધ કોમના લોકોની મેદની ઉપસ્થિત રહી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સંદલ શરીફની વિધિ પૂર્ણ કરી બીજા દિવસે મોતામિયા માંગરોળની ઐતિહાસિક ગાદી પ્રેરિત Global Sufi Peace and Research Foundation આયોજિત સંવેદના હૃદયથી હૃદય સુધી વહેતી લાગણીઓની સરિતા કાર્યક્રમ ચિશ્તિયાનગર કમ્પાઉન્ડ મુકામે મોતામિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના હાલના ગાદીપતિ સજ્જાદા નસીન આદરણીય his Holiness Khwaja Syed Salimuddin Fariduddin ચિશ્તીના સાનિધ્યમાં ઉજવાતા સ્નેહ, સમાનતા અને માનવતાના પર્વમાં આદરણીય ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી પીરજાદા રચિત સંવેદનાનો સેતુ પુસ્તકનો લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય અતિથિઓની હર્ષ બ્રહ્મભટ્ટ, કવિ તથા પૂર્વ અધિક સચિવ, મુખ્યમંત્રી અને ગુજરાત સરકાર, શ્રીમતી દેવાંશી જોશી, સ્થાપક અને સંપાદક, જમાવટ મીડિયા, શ્રી સુભાષ ભટ્ટ, લેખક વિચારક અને શ્રી ચંદ્રમૌલી શાહ, અરુણોદય પ્રકાશન તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ કવ્વાલીનો કાર્યક્રમ પણ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તીના પુસ્તકના વિમોચનના કાર્યક્રમમાં પાલેજમાં આવીને એ વાતનો અહેસાસ થયો કે સંવેદનાનો સેતુ બાંધવાનો ક્યાંક પ્રયત્ન થઈ રહ્યો છે અને જ્યાં સુધી આવા સેતુઓ બંધાતા રહેશે, જ્યાં સુધી એ પ્રયત્ન થતો રહેશે માણસને માણસની સાથે જોડવાનો, એની સંવેદનાઓને જગાડવાનો અને પછી હૃદય સુધી પહોંચાડવાનો, ત્યાં સુધી મને એવું લાગે છે કે દુનિયાના તોડવાના અને તૂટવાના કોઈ પ્રયાસો સફળ નથી થવાના. આ શરૂઆત છે સુંદર સફરની અને જે ખાસા વર્ષોથી ચાલતી આવી છે. આ સફર છે પોતાની જાતને ઈશ્વર સાથે જોડવાની અને એ બધાનો અર્થ આ પુસ્તકમાં દેખાય છે અને એટલે જ કદાચ આ કાર્યક્રમ આટલો સુંદર રહ્યો છે.
હાજર જનોને આપ શું સંદેશ આપશો?
પ્રેમનો સંદેશો છે જે પુસ્તકમાં છે, ઈશ્કનો સંદેશો છે જે પુસ્તકમાં છે અને એ આખી દુનિયા સાથે સમષ્ટિને ચાહવાનો અને બધાને પ્રેમ કરવાનો સંદેશ છે. અને એ સંદેશ જ્યાં સુધી માણસો જીવનમાં નહીં ઉતારે ત્યાં સુધી બધું જ છે કે જે બધું હોવા છતાંય કશું નથી રહેવાનું અને સંવેદના આવશે એટલે બધું જ માણસો પામી લેવાના છે.
ઓકે.